તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કારણ કે આ આવેદનમાં આપવાનું મુખ્ય કારણ એ છે કે સવર્ણ સમાજને અન્યાય થઈ રહ્યો છે અમે બ્રાહ્મણ સમાજમાંથી છે સર્વ સમાજને સાથે રાખનારા છીએ પરંતુ જ્યારે સ્વર્ણ સમાજને નુકસાન થાય અન્યાય થાય તે દેશના હિતમાં નથી કારણ કે દેશમાં સામાજિક સમરસતાનો માહોલ તે બગડી શકે એવો છે જેથી કરીને આ કાયદો પાછો લઈ સરકાર અને પાછો ન લઈ શકે તો એમાં સુધાર કરે એના માટે અમે કલેક્ટરશ્રીને પત્ર આપીએ છીએ અમારી સરકાર પાસે એક જ માગણી છે કે ભારત દેશના સૌ નાગરિકોને સૌને સમાન ના કાનૂન હોવો જોઈએ સૌને સમાન ન્યાય હોવો જોઈએ તો આ પ્રકારે આ જે યુજીસીનો નવો જે કાયદો છે તે સમાજની સામાજિક સમરસતાને તોડનાર છે એ નહીં થવું જોઈએ ફક્ત સમાજ બધા સાથે મળીને રહે સર્વ સમાજ સાથે રહે અને સાથે દેશ પ્રગતિ કરે એ અમારી માગણી છે આ ન્યૂઝના રિપોર્ટર છે અરવિંદ રાઠોડ ગુજરાતી ન્યૂઝ ચેનલ સુરત ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ ધન્યવાદ